નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર દસ સ્વાધ્યાય દસ પોઈન્ટ એકનો દાખલા નંબર ત્રણ જોઈશું. દાખલા નંબર ત્રણમાં છે કે બગીચામાં એક લપસણી છે, તેની એક બાજુની દિવાલ કોઈ રંગથી રંગી તેના પર keep the park green and clean એવો સંદેશો લખેલો છે. આ એક લપસણી છે આ રીતની, બરોબર? એની વચ્ચે જે આ દિવાલ બને છે એમાં keep the park green and clean એવો સંદેશો લખેલો છે. જો દિવાલની બાજુઓ તો પંદર મીટર, અગિયાર મીટર અને છ મીટર હોય તો રંગેલ દિવાલનું ક્ષેત્રફળ શોધો. એટલે કે આ જે દિવાલ છે એનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. હેરોનના સૂત્ર પરથી જોઈએ તો અહીંયા લખીએ કે ત્રિકોણાકાર ત્રિકોણાકાર દિવાલની બાજુઓના માપ અનુક્રમે, એ બાજુનું માપ કેટલું છે? તો કે પંદર મીટર. બી બાજુનું માપ કેટલું છે? અગિયાર મીટર. અને સી બાજુનું માપ કેટલું છે? તો કે છ મીટર. હવે આપણે હેરોનના સૂત્રમાં અર્ધ પરિમિતિની જરૂર પડશે, તો શોધી લઈએ કે અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C ભાગ્યા બે, એટલે કે ત્રણે ત્રણ બાજુઓનો સરવાળો ભાગ્યા બે. તો પહેલી બાજુ એ એટલે પંદર, બી એટલે અગિયાર અને સી એટલે છ, જે માપ છે તે લખીએ આપણે. પંદર વત્તા અગિયાર વત્તા છ એટલે ટોટલ કેટલું થશે? બત્રીસ ભાગ્યા બે. ભાગ ઉડાડશું આપણે અહીંયાથી, એટલે કે સોળ દુ બત્રીસ જવાબ મળશે. એટલે આપણો જવાબ થશે સોળ મીટર. એસ કેટલો મળ્યો આપણને? સોળ મીટર. હવે હવે શું છે કે હેરોનના સૂત્રમાં બીજું એક જરૂર છે, S minus A, S minus B અને એસ માઇનસ સી, આ ત્રણ વસ્તુની જરૂર પડે છે. આપણી જોડે એસ કેટલો છે? તો કે સોળ મીટર. એ કેટલા છે? પંદર, એટલે કેટલો જવાબ આવશે? એક મીટર. એ રીતે એસ કેટલું છે? સોળ. બી કેટલું છે? તો કે અગિયાર. એમાંથી બાદ કરશો એટલે આપણી જોડે જવાબ કેટલો આવશે? પાંચ મીટર. ફરીથી એસ માઇનસ સી એટલે સોળ માઇનસ છ મીટર, એટલે કેટલો જવાબ આવશે? દસ મીટર. માટે આપણે હેરોનના સૂત્ર પરથી લખી શકીએ કે હેરોનના સૂત્ર પરથી શું આવશે? તો શું થશે? હેરોનના સૂત્ર પરથી ત્રિકોણનું ક્ષેત્રફળ ચલો, હેરોનનું સૂત્ર શું છે? તો કે વર્ગમૂળમાં એસ કૌંસમાં S minus A, S minus B, S minus C. કિંમત મૂકશું આપણે બધી. એસ એટલે કેટલા હતા? સોળ. એસ માઇનસ એ એટલે કેટલા છે? એક. એસ માઇનસ બી એટલે કેટલા છે? પાંચ. અને એસ માઇનસ સી એટલે કેટલા થયા? દસ થશે. હવે આગળ જોઈશું, સોળ છે તો લખી દઈએ આપણે સોળ ગુણ્યા એક ગુણ્યા પાંચ ગુણ્યા દસ. મિત્રો, આ ખાલી તમને સમજ પડે એ માટે સાદી રીતમાં કૌંસ દૂર કરીને ગુણાકારના ચિહ્નમાં લખ્યું. ચલો, ચાર એટલે શું થશે? ચાર ગુણ્યા ચાર થશે, ગુણ્યા એક ગુણ્યા પાંચ, બરોબર, ગુણ્યા પાંચ દુ દસ. મિત્રો, અહીંયા શું કર્યું કે ચારના અવયવ પાડી દીધા એટલે ચાર ચોક સોળ. એ રીતે અહીંયા પાંચના અવયવ પાડે એટલે કેટલા થયા? પાંચ દુ દસ. ચાર ચોક સોળ ને પાંચ દુ દસ. હવે આગળ જોઈએ તો આગલા સ્ટેપમાં જઈએ. દેખો, ચાર કેટલી વાર છે? બે વાર છે. અને પાંચ કેટલી વાર છે? બે છે. એટલે વર્ગમૂળ એમનું શું થશે? તો બે ડબલ વાર છે, વર્ગમૂળની નિશાનીની બહાર કાઢેલી એક વાર થઈ જાય. એ રીતે પાંચ ડબલ વાર છે, વર્ગમૂળની બહાર જાય તો એક વાર થઈ જાય. માટે વર્ગમૂળની અંદર શું વધ્યું? એક ગુણ્યા બે, પાંચ ચોક વીસ અને વર્ગમૂળમાં બે. તો આ શું થશે? મીટર સ્ક્વેર આપણો જવાબ આવે. વીસ વર્ગમૂળમાં બે મીટર સ્ક્વેર આપણો જવાબ થશે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર ત્રણ પૂર્ણ થાય છે. ચોથો દાખલો જોઈશું આપણે. ચોથા દાખલામાં શું છે? જો ત્રિકોણની પરિમિતિ બેતાલીસ સેન્ટીમીટર હોય, બરોબર, કોઈ બી ત્રિકોણ હોય, આ ત્રિકોણની ત્રણ બાજુનો સરવાળો એટલે એની પરિમિતિ થાય, એ કેટલી છે? બેતાલીસ છે. જો બે બાજુઓના માપ અઢાર અને દસ હોય તો ત્રીજી બાજુ કેટલી થશે એ શોધવાની છે અને તેના પરથી તેનું ક્ષેત્રફળ બી શોધવાનું. આ આખું જે આ ક્ષેત્રફળ છે ત્રિકોણનું, એ ક્ષેત્રફળ શોધવાનું. તો જોઈએ આપણે, તો લખશું કે અહીં ત્રિકોણની પરિમિતિ કેટલી આપી છે? તો કે બેતાલીસ સેન્ટીમીટર અને બે બાજુઓના માપ બાજુઓના માપ એ બરાબર કેટલું છે? તો કે એ બરાબર અઢાર સેન્ટીમીટર અને બી બરાબર દસ સેન્ટીમીટર આપેલ છે. માટે આપણને ખબર છે કે ત્રિકોણની ત્રણેય બાજુઓના માપનો સરવાળો બાજુઓના માપનો સરવાળો બરાબર શું થાય? ત્રિકોણની પરિમિતિ થાય. ઓકે, ત્રણ બાજુ એટલે A plus B plus C બરાબર ટોટલ ત્રણ ત્રિકોણની પરિમિતિ કેટલી આપી? બેતાલીસ સેન્ટીમીટર. માટે એ પ્લસ એનું માપ કેટલું છે આપણી જોડે? તો અહીંયા જોઈએ એનું માપ કેટલું છે? તો કે અઢાર. તો કે અઢાર. બીનું માપ કેટલું છે? દસ. સીનું માપ શોધવાનું છે, બરાબર બેતાલીસ સેન્ટીમીટર. અઢાર વત્તા દસ એટલે કેટલા થશે? અઠ્યાવીસ વત્તા સી બરાબર બેતાલીસ સેન્ટીમીટર. માટે સી બરાબર બેતાલીસ માઇનસ અઠ્યાવીસ એટલે કેટલા વધશે સી આપણી જોડે? ચૌદ સેન્ટીમીટર આવશે. તો સી કેટલા મળે આપણને? ચૌદ સેન્ટીમીટર. ચલો, હવે અહીંયા શું શોધવાનું છે? હેરોનના સૂત્ર પરથી ક્ષેત્રફળ શોધવાનું. એના માટે અર્ધ પરિમિતિ જોઈશે. તો અર્ધ પરિમિતિ એસ બરાબર બરોબર પરિમિતિ ભાગ્યા બે. ત્રિકોણની પરિમિતિ કેટલી હતી? બેતાલીસ હતી. બેતાલીસ ભાગ્યા બે કરશો એટલે કેટલો જવાબ આવશે? એકવીસ સેન્ટીમીટર. હવે સૂત્ર માટે જરૂરી શું છે? S minus A, S minus B અને એસ માઇનસ સી. ચલો, એસ કેટલું આપણી જોડે છે? એકવીસ. એ કેટલું છે? તો કે અઢાર. તો લખીએ અઢાર. એકવીસમાંથી અઢાર જાય એટલે કેટલા વધે? ત્રણ સેન્ટીમીટર. એસ માઇનસ બી એટલે એકવીસ માઇનસ દસ, કારણ કે બી બરાબર શું છે? દસ છે. બાદબાકી કરશો એટલે એકવીસમાંથી દસ જાય એટલે કેટલા વધે? અગિયાર સેન્ટીમીટર. એસ માઇનસ સી એટલે કે એકવીસ માઇનસ ચૌદ, કેટલો જવાબ આવશે? સાત સેન્ટીમીટર. ઓકે, તો હવે હેરોનના સૂત્ર પરથી કે હેરોનના સૂત્ર મુજબ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં S, S minus A, S minus B, S minus C. કિંમત મૂકશું. એસ એટલે કેટલા હતા? એકવીસ. એસ માઇનસ એ એટલે કેટલા મળ્યા? ત્રણ. એસ માઇનસ બી એટલે કેટલા મળ્યા? અગિયાર. અને એસ માઇનસ સી એટલે કેટલા મળ્યા? સાત. એકવીસના અવયવ પાડીએ એટલે સાત તરી એકવીસ થશે, તો સાત ગુણ્યા ત્રણ. બાકીના જેમ છે એમ લખી દઈએ, ત્રણ ગુણ્યા અગિયાર ગુણ્યા સાત. દેખો, સાત કેટલી વાર છે? બે વાર છે. ત્રણ કેટલી વાર છે? બે વાર આવ્યા, તો ડબલ વાર છે. વર્ગમૂળની બહાર જાય તો સિંગલ વાર થઈ જાય, મતલબ એક વાર લખી લખી દેશું તો સાત ગુણ્યા ત્રણ. વર્ગમૂળની અંદર શું વધ્યું? તો કે અગિયાર. સાત તરી, બરોબર, અહીંયા શું છે? બે વાર આપણે સાત આવ્યા, વર્ગમૂળની બહાર જાય એટલે શું થઈ જાય? એક વાર થઈ જાય. એ રીતે ખબર ના પડે તો આ રીતે સાત ગુણ્યા સાત એટલે ઓગણપચાસ ગુણ્યા નવ ગુણ્યા અગિયાર, બરોબર. આ રીતે કરીએ આપણે પદ. તો ઓગણપચાસનું વર્ગમૂળ એટલે સાત થશે, ત્રણ નવનું વર્ગમૂળ એટલે ત્રણ થશે, અગિયારનું વર્ગમૂળ ના નીકળે એટલે અગિયારના અગિયાર, તો સાત તરી એકવીસ વર્ગમૂળમાં અગિયાર, આ રીતે જવાબ થાય. તો આપણે જોઈએ આમાં કે બેનો ગુણાકાર કરીએ, સાત તરી એકવીસ વર્ગમૂળમાં અગિયાર સેન્ટીમીટર સ્ક્વેર. અહીંયા બધે સેન્ટીમીટર સ્ક્વેર લખવાનું ભૂલી જવાનું નહીં. તો મિત્રો આપણા દાખલાનો જવાબ કેટલો આવે? એકવીસ વર્ગમૂળમાં અગિયાર સેન્ટીમીટર સ્ક્વેર જવાબ આવે છે. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈએ, દાખલા નંબર પાંચ. ત્રિકોણની બાજુઓ બરોબર બાર જેમ સત્તર જેમ પચીસના પ્રમાણમાં હોય તો તેની પરિમિતિ પાંચસો ચાલીસ સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા આપણે અહીંયા લખીએ, શું આપેલું છે? તો કે ત્રિકોણની બાજુઓ, ત્રિકોણની ત્રણ બાજુઓના માપ અનુક્રમે બાર એક્સ, સત્તર એક્સ અને પચીસ એક્સ આપેલ છે, બરોબર મિત્રો? તથા તથા ત્રિકોણની પરિમિતિ પાંચસો ને ચાલીસ સેન્ટીમીટર છે. તો અહીં આપણે જોઈએ તો કે આપણી જોડે શું છે? માપ છે બાર એક્સ, સત્તર એક્સ ને પચીસ એક્સ, ત્રિકોણની ત્રણ બાજુઓમાં, ને એની પરિમિતિ પણ આપેલી છે. તો આપણે અહીંયા લખીએ કે ત્રિકોણની ત્રણેય બાજુઓનો બાજુઓના સરવાળા બરાબર ત્રિકોણની પરિમિતિ, બરોબર? આપણે શું છે ખબર છે કે ત્રણેય બાજુનો સરવાળો કરે એટલે શું થાય? ત્રિકોણની પરિમિતિ. માટે A plus B plus C બરાબર ત્રિકોણની પરિમિતિ કેટલી છે? તો કે પાંચસો ને ચાલીસ. એ બરાબર શું છે? તો કે બાર એક્સ. બી બરાબર શું છે? સત્તર એક્સ. સી બરાબર શું છે? પચીસ એક્સ બરાબર પાંચસો ને ચાલીસ. સરવાળો કરશું બાર એક્સ વત્તા સત્તર એક્સ વત્તા પચીસ એક્સ એટલે કેટલો થશે? ચોપન એક્સ જવાબ થશે, બરાબર પાંચસો ને ચાલીસ. ચોપનને બરાબરની સામે લઈ જઈએ એટલે એક્સના એક્સ રહેશે, પાંચસો ચાલીસ ભાગ્યા ચોપન. આ જે ચોપન અહીંયા ગુણાકારમાં છે એક્સ જોડે એ સામે જશે એટલે શું થશે? ભાગાકારમાં ચોપન થશે. ભાગ ઉડાડીશું આપણે એટલે જવાબ મળશે દસ આવશે. માટે એક્સની કિંમત કેટલી મળી આપણી જોડે? દસ મળી. માટે હવે અહીંયા ગણવું હોય તો ગણાય કે એ બરાબર બાર એક્સ એટલે કેટલા થશે? બાર ગુણ્યા દસ બરાબર એકસો ને વીસ સેન્ટીમીટર થાય. બી બરાબર સત્તર એક્સ એટલે કે સત્તર ગુણ્યા દસ બરાબર એકસો ને સિત્તેર સેન્ટીમીટર. અને સી બરાબર પચીસ એક્સ બરાબર પચીસ ગુણ્યા દસ બરાબર બસો ને પચાસ સેન્ટીમીટર. મતલબ એ બી સી મળી ગયું આપણને. હવે હેરોનના સૂત્ર પરથી આપણે અર્ધ પરિમિતિ શોધીએ, કારણ કે ક્ષેત્રફળ શોધવાનું હોવાથી. તો લખીએ કે અર્ધ પરિમિતિ અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C ભાગ્યા બે, એટલે કે એકસો વીસ વત્તા એકસો સિત્તેર વત્તા બસો પચાસ, આ એબીસીની કિંમત છે, એને ભાગ્યા બે, એટલે કે પાંચસો ચાલીસ ભાગ્યા બે. આ ત્રણેયનો સરવાળો કેટલો થાય? પાંચસો ને ચાલીસ. ભાગ કરશું એટલે જવાબ કેટલો આવશે આપણી જોડે? અહીંયા આપણે પાંચસો ચાલીસ ભાગ્યા બે કરીએ એટલે કેટલો આવે? બસો ને સિત્તેર જવાબ આવશે આપણો. તો કેટલું થશે? બસો ને સિત્તેર સેન્ટીમીટર જવાબ થશે. આ શું મળ્યું? આપણો એસ મળ્યો. હવે હેરોનના સૂત્રમાં જરૂર શું છે? તો કે S minus A, S minus B અને એસ માઇનસ સી કરી લઈએ. તો કે બસો સિત્તેરમાંથી એ કેટલો મળ્યો આપણને? તો કે એકસો ને વીસ મળ્યો. આપણે બાદબાકી કરશું એટલે કેટલું આવશે જવાબ? બસો સિત્તેરમાંથી એકસો વીસ જાય તો એકસો ને પચાસ મળશે. એસ માઇનસ બી એટલે બસો સિત્તેર માઇનસ એકસો ને સિત્તેર એટલે જવાબ કેટલો આવશે? સો સેન્ટીમીટર આવશે. અને એ રીતે એસ માઇનસ સી એટલે કે બસો સિત્તેર માઇનસ બસો ને પચાસ એટલે કેટલો જવાબ આવશે? વીસ સેન્ટીમીટર જવાબ આવે છે. હવે હેરોનના સૂત્ર મુજબ, બરોબર, ત્રિકોણનું ક્ષેત્રફળ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર શું થશે? આનું કિંમત, ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો એસ કૌંસમાં S minus A, S minus B, S minus C, બરોબર, વર્ગમૂળની વર્ગમૂળની અંદર. માટે હવે કિંમત મૂકીએ. એસ કેટલો છે આપણી જોડે? તો કે બસો ને સિત્તેર. એસ માઇનસ એ કેટલો મળ્યો? એકસો પચાસ. એસ માઇનસ બી કેટલું છે? સો. અને એસ માઇનસ સી કેટલું છે? વીસ. અવયવ પાડી દઈશું આપણે સૌપ્રથમ, કંઈ ના ખબર પડે તો. તો નેવું ગુણ્યા ત્રણ એટલે નવે તરી સત્યાવીસ, એટલે નેવું ગુણ્યા ત્રણ કરે બસો સિત્તેર થાય. એ રીતે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પચાસ કરી દઈએ, ઓકે, એટલે પાંચ તરી પંદર ગુણ્યા દસ એટલે કેટલા થઈ ગયા? એકસો પચાસ થઈ ગયા. સોના ભાગ કરીએ તો પચાસ ગુણ્યા બે થશે, પચાસ દુ સો. અને વીસના ભાગ કરીએ એટલે કે બે ગુણ્યા દસ થશે. ચલો, તો આટલું થયું. હવે અહીંયા જોઈએ જે જે પેરમાં છે બધાને આપણે બાર સિંગલ કરી દઈએ, વર્ગમૂળની બાર નિશાનીમાં. આ બી જે પેરમાં, બે પણ પેરમાં છે, બરોબર? એ રીતે અહીંયા પણ થશે. તો જોઈએ હવે બધા ડબલ ડબલ છે, વર્ગમૂળની બહાર જશે એટલે શું થશે? વર્ગ નીકળી જશે બધાનો. તો અત્યારમાં જો હજુ એક સ્ટેપ ઉમેરવું હોય તો આ રીતે થાય આપણે. તો અહીંયા નવ ગુણ્યા દસ ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા પચાસનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા દસ. ઓકે, આ એક સ્ટેપ વધારું છું. એ રીતે નવનો વર્ગ, આપણે નવનું વર્ગમૂળ એટલે ત્રણનો વર્ગ કરીએ એટલે નવ થાય, એટલે મેં એ રીતે લખ્યું. આ એક દસ અહીં છે ને એક દસ અહીં છે એટલે દસનો વર્ગ થઈ જશે ગુણ્યા ત્રણનો વર્ગ થશે ગુણ્યા પચાસનો વર્ગ થશે ગુણ્યા બેનો વર્ગ થશે, બરોબર? વર્ગમૂળની નિશાની દૂર કરવી તો આ બધા પરથી વર્ગ દૂર થઈ જાય, બરોબર? તો કેમ આવું થયું? તો આપણને ખબર છે કે વર્ગમૂળની નિશાની છે એટલે શું થાય? એક દૂત્યાંશ લાગે, એને ગુણ્યા દસ, બે ગુણ્યા એક દૂત્યાંશ થાય, એને ગુણ્યા ત્રણનો વર્ગ એટલે ગુણ્યા એક દૂત્યાંશ લાગે, ગુણ્યા પચાસનો વર્ગ એને ગુણ્યા એક દૂત્યાંશ ગુણ્યા બે એનો વર્ગ એને ગુણ્યા એક દૂત્યાંશ. તો અહીંયાથી આ છેદ ઉડી જાય બધા, બરોબર? આ રીતે તો વધ્યું શું આપણી જોડે બાર? તો કે ત્રણ ગુણ્યા દસ ગુણ્યા ત્રણ ગુણ્યા પચાસ ગુણ્યા બે, ત્રણ તરી નવ, બરોબર? ત્રણ તરી નવ, પાંચ દુ દસ એટલે હજાર થયા. અને ગુણાકાર કરશું એટલે નવ હજાર સેન્ટીમીટર સ્ક્વેર આપણો જવાબ થાય છે. મિત્રો આ કેવી રીતે આવ્યું? તો અહીંયા એક પદ ઉમેરું તો વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ગુણ્યા વર્ગમૂળમાં દસનો વર્ગ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ગુણ્યા વર્ગમૂળમાં પચાસનો વર્ગ ગુણ્યા વર્ગમૂળમાં બેનો વર્ગ, આ રીતનું આ રીતનું આ પદ છે. પણ આપણે ડાયરેક્ટ કરી દઈએ છીએ કે શું કહીએ છીએ કે ભાઈ અહીંયા ડબલ છે, બહાર કાઢો એટલે સિંગલ થઈ જાય, એટલે આ બધી ગણતરીમાંથી આપણે છુટકારો મળે. તો અહીંયા બધે સેન્ટીમીટર સ્ક્વેર લખવાનું મિત્રો ભૂલવાનું નહીં. તો અહીંયા આપણો દાખલાનો જવાબ કેટલો આવે છે? નવ હજાર સેન્ટીમીટર સ્ક્વેર ક્ષેત્રફળ જવાબ આવે છે. ત્યારબાદ આ ચેપ્ટરનો છેલ્લો દાખલો જોઈશું, દાખલા નંબર આપણો છ. દાખલા નંબર છમાં કહે છે કે સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ ત્રીસ સેન્ટીમીટર છે અને સમાન બાજુઓ પૈકી પ્રત્યેકની લંબાઈ બાર સેન્ટીમીટર છે, બરોબર મિત્રો? તો અહીંયા શું કહે છે કે આ રીતે એક સમાન સમદ્વિબાજુ ત્રિકોણ આપેલો છે, એની પરિમિતિ કેટલી છે? તો કે એ એ બી અને સી ત્રણેય બાજુઓનો સરવાળો કેટલો છે? તો કે ત્રિકોણની પરિમિતિ A plus B plus C બરાબર કેટલું છે? ત્રીસ સેન્ટીમીટર છે, બરોબર? એમાં શું કીધું? સમાન બાજુઓ, સમદ્વિબાજુ ત્રિકોણ છે એટલે આ બે બાજુ કેવી હોય? સરખી હોય, કોઈ બી બે બાજુઓ સમાન હોય. એમાં પ્રત્યેકની લંબાઈ કેટલી છે? તો કે બાર સેન્ટીમીટર છે, બરોબર? તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. હવે આપણી જોડે ખબર પરિમિતિ કેટલી છે? ત્રીસ છે. બે બાજુના માપ કેટલા છે? બાર બાર છે. તો અહીંયા લખાશે કે એ બરાબર બાર, બી બરાબર બાર સેન્ટીમીટર અને સી બરાબર શોધવાના છે. પરિમિતિ કેટલી? ત્રીસ છે, મતલબ A plus B plus C બરાબર ત્રીસ સેન્ટીમીટર થાય. માટે એ બરાબર કેટલા છે? બાર, બી બરાબર બાર, સી બરાબર શોધવાના છે, ત્રીસ થશે. માટે બાર ગુણ્યા બાર વત્તા બાર એટલે કેટલા થાય? ચોવીસ વત્તા સી બરાબર ત્રીસ. ચોવીસને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? ત્રીસ માઇનસ ચોવીસ, એટલે સીની કિંમત કેટલી મળે? છ સેન્ટીમીટર મળે. એટલે અહીંયા સોરી આ સી હતો અને આ બી હતો, તો અહીંયા સીની કિંમત કેટલી મળી? છ મળી ગઈ. હવે આપણે શું કીધું છે? ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. તો જોઈએ તો અહીંયા અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C ભાગ્યા બે, બરોબર? એટલે કેટલું થાય? ચોવીસ વત્તા સોરી આપણે કેટલું માપ હતું? બાર વત્તા બાર વત્તા છ ભાગ્યા બે, એટલે ત્રીસ ભાગ્યા બે, એટલે કેટલો જવાબ આવે? પંદર સેન્ટીમીટર જવાબ આવે આપણો. હવે હેરોનના સૂત્રમાં બીજું શું જરૂર પડે? તો કે S minus A, S minus B અને એસ માઇનસ સી. મિત્રો, આ તમે અહીં અલગથી શોધો તો સરળતા રહે, બાકી તમે સૂત્રની અંદર પણ ગણતરી કરી શકો છો. તો આપણે ચલો આ છેલ્લો દાખલો છે તો આમાં સૂત્રની અંદર ગણતરી કરીને કરીએ. તો બીજી એક રીતે એ છે કે લખીએ કે હેરોનના સૂત્ર પરથી સૂત્ર પરથી ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર કૌંસમાં S S minus A, S minus B, S minus C થાય. માટે એસ કેટલો છે આપણી જોડે? પંદર. ચલો એસ માઇનસ એ એટલે કેટલું થશે? પંદર ઓછા બાર. એસ માઇનસ બી એટલે પંદર ઓછા બાર અને એસ માઇનસ સી એટલે પંદર ઓછા છ થાય. ચલો હવે અહીંયા જ ગણતરી કરી લઈએ આપણે, અલગથી નથી ગણતા. પંદર પંદરમાંથી બાર જાય એટલે કેટલા રહે? ત્રણ રહે. પંદરમાંથી બાર જાય એટલે કેટલા રહે? ત્રણ રહે. એટલે પંદરમાંથી છ જાય એટલે કેટલા રહે? નવ રહે. હવે વર્ગમૂળમાં પંદર ગુણ્યા ત્રણ તરી નવ ગુણ્યા આ એક નવ, નવ થયા. નવ કેટલી વાર થયા? બે વાર થયા. વર્ગમૂળની બહાર જાય એટલે શું થઈ જાય? સિંગલ વાર થઈ જાય. એટલે શું જવાબ આવશે આપણો? નવ વર્ગમૂળમાં પંદરનો વર્ગ આપણો શું આવે છે? જવાબ મિત્રો આવે છે. તો મિત્રો અહીંયા આપણું ચેપ્ટર નંબર દસ એટલે કે સ્વાધ્યાય દસ પૂર્ણ થાય છે. આભાર મિત્રો.